માં તારા આશીર્વાદ મને બહુ.
મારું ઓળશું આ વરસાદે રહેતો છે નહીં ને બોરનું બોરનું બધી તંગી આવી જઈ છે ને મારું ઓળશું બોરે બંધ કરી દેવા છે. હા હા, બોરે બંધ થઈ ગયો ના. ખેમાજીને કોઈ ખબર નહીં પડતી હોય કે આ શેઢા હોય આવીને તોડી જ હોય છે. પોલો ને બોલો મારવાનો, ટ્રેક્ટર કાઢવાનો અને શેઢા તોડી જ જોઈ. મારી માનસો ઘણું કરવાનું. આખો ખેમાજી પાસે હેડો. હા, અત્યારે સંભાળવા જતા જવા દે જ્યાં વરસાદનું વાતાવરણ સાથે પેલા ખેમાજીએ શેઢો તોડીને મેલ દીધો કે ભાવ કે ખેતર ભરાય તો પાછું પોણી અમારા ખેતરમાં કાઢશી. શેઢા ફેટા તોડી નાખ્યા ને અત્યારે તો હવે હેરું બેરું હોય ખેમાજી ના વાળી. ખેમોજી તો પેલ ખરે પોલો લઈને આવ્યા હતા, મારો શેઢો બધો તોડી નાખી નાખીને જતા રહ્યા હતા. અને આજે કોક પેલા હવારે પોલો મારવા આવ્યા હતા તે તોડી જ નહીં નાખે શેઢો. ને જો રાતી તો મેર પડે, દાડા તો મેર પડતો નહીં, પણ રાતી તો આવીએ એટલે જો સંભાળવા જઈએ ને શેઢો તોડ્યો હોય ને તો મારી બોબી માના એનું ઝઘડો કરતો એની પેઢી વિખરી નાખ. હા, હવે જવા દેજે, ચોક તોડી નાખ્યો હોય તો. આ ખેમાજી, આ ખેમાજી શું કરવાનું છે? તો માથું ફોડી નાખવું હથોડાથી. આ જાણ પોલો મારવા આવી તાણે મારા શેઢાની પટ્ટી વટ્ટી આ આ પેઢીએ તોડી નાખ્યું. લે ઓન શું કહેવાનું? આ રોજા જવાનું રોજા જવાનું મેકલાય. હવે આ શેતર મારી માની શકે મોટું કરે છે, પછી આયરા શેઢો કાપતા જ હોય છે, એ ખબર નહીં પડતી. આખો લડાઈ કરવા જા હેડો આજ રાતી ને રાતી.
છોકરા, આપણે પેલા શેરો તો સંભાળતા, આ શેરો સંભાળીને પેલા શેરો ને રેખડી જઈએ ઘેર. સારું, કાળુજી પડો તો હારો માર્યો લે. એ હું લે,
એટલે પેલા હોય ખેમાજી, તમારે હું હું દાર્યું એટલા જમાના હું દાર્યું
હું થયું? અમે તો કોઈ નહીં દારી, અમે ખેતરમાં જોતું જોતા આવતા.
તો મારી શેઢાની પા શેઢો ચમ તોડી નાખો છો?
અરે ચોકન તોડ્યો છે વતાઈ જે રે છોકરા હોય છે તો તોડ્યો વતાય.
ઓમ આવો, ઓમ આવો.
ઓમ હેડ
જાણે તે દારે પલો મારવા તે દારે તોડી નાખ્યો ને આજે તોડવાનો આજ તો તમને ચિંતા ના મેલું.
ચો તોડ્યો વતાય વતાય. આ પટ્ટી કમ્પ્લીટ છે, આ પટ્ટી કમ્પ્લીટ.
આ પટ્ટી જુઓ અને તમારી શેઢાની પટ્ટી જુઓ.
અરે આ તો નેક્સ્ટ આપે, આ મારી નેક્સ્ટ છે ને. આ આ તારો શેઠો આટલો.
તારો દોઢ ફૂટ્યો શેઢો છે ને મારો તો આટલો.
અરે તા તારો દોઢ બુડી શેઢો હશે, મારે તો કમ્પ્લીટ. હું તો શેઢું કાયમનું પેલા કા કા કારુજી ઘરાક ને કહી દી.
તે અલખર મુએ જતા કર્યા હતા તમને એલખર
એ હા ના, આટલો લા લાફો મેલ્યો.
એલખર તમને જતા નહીં કરો.
રઘુજી, માર કાકા ને મારો.
એ હન હા ના, એટલે લાફો
એટલે નાના મોટા ધક્કુ મેલા સમજાઈ જાય છે ને કે પટી જાય.
ના લા લાફો ના મેલ્યો રે.
એટલે હું હ
હું
કાકા ને મારો રઘુજી.
એટલે હું આમથી એટલે કેમ શેઢા તું
હું અરે અલે એ હું જી
કાકા જેમ લડો તમે પણ?
વાતા બોલા.
તું મને ચક્રી એમ જો, તું મને ચક્રી એમ જો.
ઓએ અરે છોકરા સમજાય કે
છોકરાને તો જી એટલે તું મને પાછળથી એનો
એ સુમા માં એ મા છોકરા ના લે.
અચ્છા ચાલ્યો,
એ મા છોકરા નો લે, મા છોકરા નો લે.
તને ઉપાડી લઉં. બાપ બેટો બે બે ગયા
બાપુ
કાકા ઉભો થો.
અરે તું વગાડી લે.
તો ગયા.
આ તારી આમાં કાકો ગટુ તો કશું નહીં કરતા, ઘેર બે રોટલા ખોય વાસણ ના ના આ તો ભોય પડી ગયા. રઘુજીને માર્યા. હવે મારે કાળુજીને બોલાવવા જવું પડશે.
અરે આઈ છોકરા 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 પકડી લે છોકરા.
કટુ કટુ
મારા કાકોને લડ્યા, ફટાફટ જવું પડશે. આપણા રઘુ આપણા કાળુજીને બોલાવી આ દે.
તું હલે આ ક્યુ હલે મારા એરંડા ભાગી નાખ્યું, ખબર નહીં પડતી લે.
કાળુજી, કાળુજી,
હું આ મારો એરંડો ભાગી નાખ્યો હોત તો.
મારા કાકો ને રઘુજી બે લડ્યા.
અલ્યા એ મૂર્ખા તો લડે તારે.
આ તારે આપણો પલો નતો માર્યો અમારા ખેતરમાં, તે તારા પેલો શેઢાનો ધાર કાપી નાખી, તે મારા કાકો બે લડ્યા જબરજસ્ત.
ઓવા પણ તાર કાકાનું ઓ કહે તો પલો મારવા કીધું એટલે તો પલો મારે હું એ
હા તો ફટાફટ હજુ મારા કાકો બે જબ્બર લડ્યા, મારા કાકાને માર્યા.
લડે એ ધોકો લઈ લેવો પછી એક ચાલશે.
ધોકો નહીં લઈ લેવો ચાલશે. હેડો ફટાફટ હજુ.
હેડો કોઈ મૂર્ખો શક.
આ રઘુજી તોડો
લે એ રઘુજી, છોકરા તું આગો રે, તું આગો રે.
પટાઈ દો.
અલ્યા અલ્યા કેસ લાગશે, આગો રે.
પટાઈ દો.
અલ્યા રઘુજી, અલ્યા કરો કી અલ્યા ઓરે કી લે કરો
અરે કટિયા નહીં છોડું લ્યો.
અરે મન માર્યો,
ખેમાજી
કાકુ
અરે કાળુજી લાઈન
હું થયું લે?
મન માર્યો,
ધમકી તારી
અલ્યા અલ્યા તને આ ગયડા ડોહા ખબર નહીં પડતી. આ તો ગોડાઈ પણ તને ખબર નહીં પડતી.
ઓમાજો ઓમાજો, વાત તો આટલા આવજો.
મન માર્યો.
એને ખબર નહીં પડતી તને એવાન બેવાન ખબર નહીં પડતી.
ઘેર તમને ડોશી બે રોટલા કરી આલો છો, રોટલા બે ખો છો અને કેમ માર ખો છો ઓને ખેખડીની
કાળુજી હું કહું તો
જતું ના કરતા,
હા
એને બે આમ ખબર નહીં પડતી બે ચક્રીઓન કે હું વગરાનો ભૂંડળો છું, બે આણ કાપ્યું છું.
જત જત ના કરતા, જત
પ્રોગ્રામ નો ભૂંડો.
ભૂંડડી.
અરે અરે
અલ્યા છોકરા તને ખબર નહીં પડતી લે, ચમ લડો હો?
જત જતું ના કરતા.
હા
સમજાઈ દેજો કાળુજી.
ના ઓને જત ના કરતા.
સમજાય કોનો?
ઓને ઓને જતું નહીં કરવા.
અલ્યા ખેમલા મને હું ખબર નહીં પડતી લે. તું આવજે લે, તું આવજે.
ઓને માર્યો,
એ છૂટો લે ખેમા. હમણાં હાલ તો
મને મારી ગયો,
લેજે લે,
હમણાં હાલ તો તને પછાડ્યો તો ને હમણાં પટી જવાનો હતો. હું સુરા હું સુરાયો બે રે કને પટાઈ જાય તો વિપુલ વાગશે.
મને માર્યો તો હું આટું હું આટું પૂરું કરી દઈએ.
ડોશી બોલી આવ, ડોશી બોલી આવ.
એટલે પછી પૂરો કરી
ડોશી મળી આય, ડોશી મળી જા, પટી માર, ડોશી મળી આય.
ડોશી બોલી આય, જા જા જા.
તારી માનત ના બોલા તારી એમાં મારા
રઘુજી વધારે વધી જાવ આઈકન સમાધાન કરાવવા આવ્યો એટલે પટાઈ
મારા ડીપી મારા ડીપી વધી જાય.
આને પટી જાવ ખાલી ખોટા, ખબર નહીં પડતી.
અરે ઓના હું સર્યા
અલ્યા ખેમાજી તમે સાઈડમાં આવજો આમ.
કે જે આર્યો આર્યો અમે અમે વાપરતા હું પેલા કાળો જે પડો છો માર્યો તે આર્યો સીધું આવીને મને ગાલો મારો બોલવા માંડ્યો અને વાત પેલા પેલા ઊંચા કઈ ખાઈ જાય.
ખબર નહીં પડતી આ મગજનું મગજ જ છે.
અડધું કાકા કેમ જોવા?
ખાવા કેટલું જોવે તમારે બધો એ ભેગું જોતું છે ને એટલું એકલું ખાઈ જાય.
હા,
આમ પસાડી નાખશે પાછું, પસાડી નાખશે.
નહીં જવું, નહીં જવું.
આ તો વગડાનો વિફરેલો વાઘ છે.
વગડા વિહળો.
અને તમે આવડા ચકડા ગટુ ચોકન ચાલો એવાના આગળ તાન આજકાલના વળી.
નહીં, નહીં જવું. એ પાહો છોકરા તાર ડોશી બોલાની જાઉં.
આ ઘટીયો ઘટીયો મને બાથે પડતો તો, મને બાથે પડતો તો.
બસ કાકા, ડોશી આવે છે લડ.
ડોશી નહીં બોલાયો. આ તો આપલા ત્રણનું ચારણું ખાઈ જાય એટલું તો અરે એકલો ખાઈ જાય.
રઘુજી, આ તમારી આબરૂ રહી, બોલતા ના.
બોલો કાળુજી.
હવે સમાધાન કરી નાખો, નકર વધારે વધી જાહ.
એક વાંધા કે
ખાલી હું તો જોઈશ મને જોઈશમાં આવી ગયો તો મને ખબર નથી કે હું માર ખાઈ લ્યો, પણ બચી ગયો.
ના, એ કયો વાંધા જાતો ના કે આરું પથારી ને કેવું કે પેલા કાળું કે ભગલા વિકરો વાઘ સાઈડ એવું.
મેટર બેટર આવી નહીં કરવાની. આ તો હું વાન બચાવું, તમે તો લડી મરી જો લે.
अरे यार कालू जी, आप क्या कहते हो? मैं तो बड़ी बड़ी मैटरों में जाता हूँ। मैं तो मैं तो इंग्लिश को पी के आया हूँ आज तो।
હું ઇંગ્લિશ ને ઇંગ્લિશ કરું મૂર્ખા, કોઈ લડવાનું હો
वो तो ठंडा पान कर दिया तो भी ऑन।
નહીં, નહીં કરું ઠંડા પાણી ચોકર.
તાન વળી. ખેમાજી, ફલો જે માર્યો ને એ બરોબર છે, એ તો હું સમાધાન કરું.
હા
રઘુજી, તમને ખબર ના પડે, યુવાન બાપને થોડો શેઠો તોડવો હતો, હેતર થોડું
વાત કહું
અરે કાળુજી પેલ ખરે જતા કરે અને બે ચક્રીઓ ને ખરે હું જતા કરું.
આમ હરખું, પણ આ તો થોડું હેતર હરખું કર. અલ્યા ડોળા કાઢ ના તો ને બીવે મરી જા. લે વાત કરું તાનું. હું કહું સમાધાન કરી નાખો એ બધું.
કાકા, વાત કહું
અને હું કહું કે બીજી વખત તમારી કમ પલો મારવા આવીએ ને એટલે તમે થોડું તોડાઈ લેજો, થઈ જાય.
કાકા, વાત કહું, કાલ મારે બાડમેર જવાનું હો, એટલે બે હજાર આલ દેજો.
હા હા ના બે હજાર લે, ચી વાત કરે વાકર પણ ભલો મારો ના બે હજાર રૂપિયા એના
એ બે હજાર મને આલજો, નકર હું તો પછી નહીં આવું બીજી વખત પલો મારવા.
લે.
કરો તે તમે ઘેર ઉપડો અત્યારે, ઘેર ઉપડો, નકર હવે
બાડમેર જવાનું હો.
આપણો આપણો મારીને જવું એકલો આપ બે.
પટાઈ દે હે.
ઉપર વાત કહું કાકા, આલુ કાલ બાલ જે ભેગો થાય ને તો તલવાર લઈને પગ આપી જ નાખી,
એ બે. હા, ચાલો નહીં માર આપણે ધારી પડ્યો અની ધાર.
બે ટોટિયા જુદા કાઢું.
શું પકડવા છેડી
હમ ચલતા ચલતા ચલ.
હા ખણ હડો.
કાળુજી, કાળુજી મને પકડો.
અલ્યા હેડ કરો લે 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 ચોકમ પાછા લડો લે લે લે.
લે યાર, અરે આઈ ગયો લે.
હા, મારું મલકપુર કોમેડી વિડિયો. હા.